તો અત્યારે શેની તૈયારી ચાલે છે પ્રાચી બધી?
હા, આપણે કુંભ ઘડો મૂકવાનો છે ને, તો એની બધી વસ્તુઓ યાદ કરી કરીને મારી બેગમાં મૂકવાની છે કે આપણે એકેય વસ્તુ ભૂલાઈ ન જાય. જો ભૂલાઈ જશું ને તો ત્યાં આપણને કોઈ વસ્તુ મળશે નહીં.
100% વાત સાચી છે મિત્રો. અમે લોનાવલા જે નવું ઘર લીધું છે તો એની અંદર અમે ઘરમાં ગૃહ પ્રવેશ કે કાંઈ પણ જે નાની એવી છે આપણાથી થતી હોય ઘર મેળે વિધિ કરવાના છીએ, તો એના માટેની બધી અત્યારે તૈયારીઓ કરી રહ્યા છીએ અને તમારો આશીર્વાદ જોશે, તમારો પ્રેમ જોશે અને તમે સારી સારી મસ્ત એકદમ કોમેન્ટ કરો. કોંગ્રેચ્યુલેશન તમે જે આની પહેલાંના વિડીયોમાં કીધું હતું તો એનો દિલથી thank you so much, દિલથી thank you so much. આટલા બધા વિશીસ અને આટલા બધા આશીર્વાદ જે તમે લોકોએ આપ્યા છે ને, આટલા તો આશીર્વાદ કદાચ જિંદગીમાંય નહીં મળ્યા હોય.
જિંદગીમાં ન મળ્યા ને એનાથી જ આપણે આગળ વધીએ છીએ. એટલે આપણે બધા જે આપણા ફોલોવર્સ છે એના માટે thank you કહેવાનું આપણે ભૂલવાનું નથી. અને આ કુંભ ઘડો હવે હું રેડી કરી લઉં. હજી ઘણી બધી કંકુ ચોખા ને ઘણી વસ્તુઓ લેવાની છે, એટલે હવે મારે એ બધી તૈયારી કરીને યાદ કરીને હું બધું મૂકી દઉં ને પ્રોપર, પછી મને શાંતિ થશે. કેમ કે આ બહુ મોટું કામ કહેવાય આપણા માટે.
થઈ જશે, બધું થઈ જશે મિત્રો. પણ આ એક એવી મોટી જર્ની ચાલુ કરી છે ને કે આની અંદર દોડાદોડી બી એટલી વધી ગઈ છે, માથાકૂટ થોડુંક વધી ગયું છે, થોડુંક ટેન્શન વધી ગયું છે કે ભાઈ આમ કેમ થશે, ઓલું કેમ થશે, પણ બધું ધીમે ધીમે ભગવાનની દયાથી થઈ જાય છે. નો ડાઉટ આમાં કોનો હાથ છે એ કંઈ ખબર નથી પડતી, પણ આમાં જે પણ ઉપરથી આપણને આશીર્વાદ મળતા હોય ને એને સ્વીકારી અને મહેનત કરવાની હોય જિંદગીમાં, એના સિવાય કંઈ કામ બાકી રાખ્યું છે?
મહેનત તો જો આખી જિંદગી કરવાની છે, બધાએ મહેનત કરો તો ફળ મળે એવું છે. એટલે અમે મહેનત કરી એનું ફળ અમને સારું જ મળ્યું છે અને હજી સારું આગળ ફળ મળશે એની એવી જ ઈચ્છા અમે કરીએ છીએ ને એના માટે તમારે અમને સપોર્ટ કરવાનો છે, એનાથી વધારે કાંઈ નથી કરવાનું. અને અમે લોકો ત્યાં જઈએ અને તમને હજી બતાડીએ બધા વ્યૂ ને બધી આખું ઘર અમારું, એ મારે એક મેન મહત્વની વાત છે.
એ તો બધું તો 100% અત્યારે બધા પેકિંગ ને થેલાઓ ને બધા ભરાઈ ગયું છે. ધબધબાટી બોલાવીએ છીએ, લોનાવલા બધું નક્કી કરશું, ડન કરશું. ત્યાં જે પણ આપણે આપણા ઘર મેળે થતું હોય બધું પૂજા આ તે બધું કરશું, ધબધબાટી બોલાવશું. પણ જિંદગીમાં મિત્રો નાનપણથી આપણે મોટા થયા હોય ને આવડી નાની ઉંમરે કાંઈ પણ કામ કરતા હોય ને એટલે આપણે આમ અંદરથી એમ થતું હોય કે આપણે ઘણું બધું કરી લીધું. પણ મિત્રો કોઈ પણ વસ્તુને એમ નહીં સમજવાની કે આપણે ઘણું બધું કરી લીધું, હજી જિંદગીમાં ઘણું કરવાનું બાકી છે એવું સમજીએ ને તો આપણને મહેનત કરવાની મજા આવે.
હા, મહેનત તમે એમ ધરાઈ જાઓ કે બસ મારે હવે મારું થઈ ગયું કામ ને મેં કરી લીધું એમ ન હોય. તમારે બહુ જ મહેનત કરવી પડે આમાં, અને હજી આખી જિંદગી મહેનત કરશો ત્યારે તમને એના સારા ફળ મળે, અને મહેનત કરશો તો જ મેળ પડશે, જો બેઠા રહેશો તો મેળ પડશે નહીં.
100% 100%. એટલે અને મહેનતના ફળ મીઠા હોય અને કેટલા મીઠા હોય એ તમને ન ખબર પડે, પણ એ મહેનતના ફળ મીઠા ક્યારે લાગે? તમે મહેનત કરતા રહ્યો, મહેનત કરતા રહ્યો, કર્મ કરતા રહ્યો, કર્મ કરતા રહ્યો, એ કર્મનું ફળ ક્યારે મળે એ ખબર નથી, પણ એ 100% મળે એ નિશ્ચિત છે. એટલે તમારે મહેનત કરવી પડે, ધબધબાટી બોલાવવી પડે.
મહેનત તો કરશો અને ધબધબાટી તો અમે બોલાવવાના જ છીએ. અને તમારે બી જો ત્યાં જવું હોય તો અમને કહી દેજો, એટલે અમે તમારા માટે બુક કરીને રાખશું.
પેક કરીને રાખશું, બધું કરીને રાખશું ને અત્યારના મને પેકિંગ કરવા દો, તમે ભૂલાઈ જશે.
ના ના, ઈ તમ તારે તું ચાલુ રાખ, પેકિંગ ચાલુ રાખ, અમારે બધું પેકિંગ ચાલુ છે મિત્રો. અને once again thank you so much, thank you so much, thank you so much. જેટલા પણ લોકોએ મને કોંગ્રેચ્યુલેશન વિશ કર્યું છે, જે પણ સારા સારા મેસેજ કર્યા છે, ઘણા લોકોએ વોટ્સએપની અંદર, ફેસબુકની અંદર ઘણા લોકોએ મેસેજ કર્યા છે, તો thank you so much, દિલથી આભાર. આવીને આવી રીતના પ્રેમ આપો, સપોર્ટ આપો.
આદ્યા આજે શું ખાય છે? આદ્યાના જેવું છે ને, પહેલી વાર કઢી ભાત ખવડાવું છું, કેમ કે આદ્યા ફર્સ્ટ ટાઈમ કઢી ભાત ખાય છે ને. આદ્યા, આ કર આદ્યા, આ આદ્યાને કઢી ફેવરેટ છે, દાળ નો ખાય ને એટલી કઢી ખાય.
તો કોણ કઢી ભાત કોણ ખાય છે?
આદ્યા.
તો પપ્પાને આપશે? પપ્પાને આપશે કઢી ભાત? ક્યાં આપો તો?
ના ના ના,
પપ્પાને આપવા કે આદ્યા ખાશે? આદ્યા ખાશે કે પપ્પા? પપ્પા નહીં, આદ્યા ખાશે. એને ગમે કંઈક પૂછીએ કોણ ખાશે તો કે તમે ખાવી કે મારે નથી ખાવું. તમે અહીંયા નિરાતે બેસી,
હા બસ, એને એની ભાવતી વસ્તુ હોય ને તો એને કાંઈ કરાવવું જ ન પડે, ફટાફટ ફટાફટ ખાવા માંડે.
અહીંયા બેસી જા, અહીંયા બેસીને ખા, બસ.
બસ ખાઈ ગઈ.
આમ કર દો. ક્યાં ખાઈ ગઈ? આ કર. ના, નથી ખાધું, ખાઈ જા.
કઢી ભાત ભાવે ને તને?
ભાવે તને? તને સૌથી વધારે શું ભાવે? સૌથી વધારે શું ભાવે? શું ભાવે સૌથી વધારે? કઢી ભાત ભાવે કે ખીચડી ભાવે? એને ખીચડી, કઢી ભાત, ચોખા, ચોખાની ગમે એ આઈટમ આપો, ખાઈ જાય.
એ ઢોસા બહુ ખાય, કેમ કે એમાંય ચોખા જ હોય વધારે, એટલે એને એવી બધી વસ્તુઓ જ વધારે ભાવે નહીં.
બેસી જા, બેસીને ખા, બસ. અહીંયા બેસીને ક્યાંય જવાનું નથી. આ બધું ફિનિશ કરો, પૂરું કરો ને પછી જ જવાનું.
એ જો આવી ઉપર, જો હનીબી બેઠી, એ હનીબી બેઠી ઉપર.
આ આ આ ઉનાળો જાય અને ચોમાસું આવે ને પછી જે વાતાવરણ થાય ને એમાં મજા આવે અને ગરમી થાય. તમે જોઈ લ્યો, આ ઘરની બહારનો જે આ વ્યૂ છે ને એમાં ગિરનાર જોવ તમે, વાદળા જોવ અને બફારો જોવ. એટલે આમાં એમ થાય કે તમારે શું કરવું ને શું ન કરવું. આમાં તમે એસી વગર રહી ન શકો અને ગરમીમાં કે બહાર ન જઈ શકો, એના જેવું થાય.
પણ હું તમને એમ કહું છું કે ભાઈનો ફોન આવ્યો છે ને ભાઈ એમ કહે છે કે ઓલું જે 30,000નું એનું જીન્સ છે ને એ લેવા આવવાનું કહે છે અહીંયા.
અરે ના, હવે શું લેવા? બોલો પ્રણવભાઈ, શું છે?
અરે, મારા જીન્સનું શું થયું?
જીન્સનું કાંઈ નહીં, અમે હવે આવશું ત્યારે લઈ આવશું. આ પ્રણવભાઈએ બહુ કરી, જીન્સ ભૂલી ગયા છે તો હવે મુંબઈથી કે લેવા આવાય, લેવા ન આવવાનું હોય. હવે તમારા 30,000ના પેન્ટનું છે ને અહીંયા પોતું કરી નાખ્યું.
અરે, રેવા દો ને, એટલે હું કઈ લેવા નથી આવવાનો, પણ હવે તમે ખાલી વાતો કરો છો કે પોતું કરી નાખ્યું ને આમ કરી નાખ્યું ને, તમે દેવા ક્યારે આવો છો એ કયો ને.
દેવા ન આવવાનું હોય, હવે જ્યારે આવવાનું થાય ને ત્યારે લેતા આવશું. એટલે એ કઈ ઉપાધિ કરો માં, તમારું પેન્ટ એમાં તારે કાંઈ થાહે નહીં. તમ તારે તમે કહેતા હોય તો અહીં પોતામાં વાપરી નાખી તમારું પેન્ટ.
અરે, શું પોતામાં વાપરશો હવે તમે? એ મારા પેન્ટ મને જરૂર છે એની, એના વગર મને ચાલશે જ નહીં. મેં તમને પહેલા જ કીધું હતું.
ના, એ દઈ દેવું, પણ આ પ્રણવભાઈ પેન્ટ ભૂલી ગયા એનું કંઈક પ્રતિ કરવું જોઈએ હવે યાર.
તો એ અહીંયા આવે તોય આપણે ઉપાધિ ને આપણે જવું હોય તોય આપણે જવું નથી, તો પછી એમ તો ન ચાલે ને.
ભાઈ એમ નથી, હવે એક કામ કરીએ, જો પ્રણવભાઈનું પેન્ટ ભૂલી ગયા છે એનું, તો હવે એ પેન્ટ ભૂલીને મુંબઈ વયા ગયા છે મિત્રો, તો હવે એનો શું રસ્તો કરવો જોઈએ એ તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો. એટલે મારા હિસાબે જો હવે એ પેન્ટ છે ને તમે ભૂલી જાવ ને મને એવું લાગે કે તમે હાવ ભૂલી જાવ, મગજમાંથી કાઢી નાખો તો હાલે.
ના ના, પણ હું ત્યાં આવું એમાં ઉપાધિ શું છે? મને તો એ નથી ખબર પડતી.
મને કાંઈ ઉપાધિ નથી કાંઈ તમ તારે એમાં કાંઈ ઉપાધિ. તમે આવો, પ્રણવભાઈ અહીંયા 20-25 દી રોકાઈને ગયા છે, હવે શું ઉપાધિ હોય?
એ તો આવી જ જવા.
તમે હજી મહિનો દી રોકાઈ જાવ તો એમાં કાંઈ ઉપાધિ જેવું નથી, તમ તારે આવો.
અરે શું આવે હવે યાર, તમે તો મારું પેન્ટ ભૂલાઈ દીધું. ઓલા તો ખબર ભૂખ્યો ગયો હું.
કાંઈ વાંધો નહીં, એમાં મૂંઝાવાનું ન હોય યાર. આ પ્રણવભાઈને જો અહીંયા છે ને હવે બફારો બહુ ચાલુ થઈ ગયો છે, વાદળા બંધ થઈ ગયા છે, એટલે વરસાદ આવે ને પછી આવું હોય તો.
મૂંઝાવાનું ન હોય એ તો
હા, એટલે એ તો આવવું જ પડશે, પણ તમે હવે ટિકિટ કરાવી દો મારી. હવે હું કઈ થોડી એમને મારા પૈસે આવું.
જો કઈ પ્રણવભાઈ કે ટિકિટ કરાવી દે. હવે આ પ્રણવભાઈને મુંબઈથી જુનાગઢની હવે ટિકિટ મોકલી, અહીંયા આવીને ધબધબાટીને ધુબાકા બોલાવે તો મજા આવે. મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે પ્રણવભાઈ ભેગી તમને મજા આવે કે નહીં વિડીયો જોવાની, એ ખાસ કરીને કોમેન્ટ કરજો જીને. એટલે આપણને શું છે, મજા આવતી રહેવી જોઈએ જિંદગીમાં, મજા કરવાની, ધબધબાટી બોલાવવાની.
જિંદગીમાં મોજ જ હોય ને ધબધબાટી હોય ને. આ જે સામે બેઠા બેઠા મને જે ગિરનારનો નજારો અત્યારે દેખાય જ ને, એમ તો ક્યારે વરસાદ આવે ને હું ક્યારે ના આવું અગાસીમાં જઈને.
યસ, એ તો 100%. અને બીજી વાત એ છે કે અમેરિકા, આફ્રિકા ત્યાંથી ઘણા લોકોએ મેસેજ કર્યા હતા કે પ્રણવભાઈ વિડીયોમાં આવે ને તો મજા આવે. કે હવે મુંબઈ વયા ગયા ને તો હવે અમને વિડીયો જોવાની મજા નહીં આવે.
કાંઈ વાંધો નહીં, તો એ તો તમે કરાવી લો ટિકિટ, હું આવી જાઉં ત્યાં રહું છું, તમે ગામડામાં.
જો પાછી કહી રહી કે ટિકિટ કરાવી દો પ્રણવભાઈની. જો આ એક તો મસ્ત અત્યારે હેરસ્ટાઈલ, તમે આ હેર સેટ કરાવીને આવ્યા લાગો છો, આમ સલૂનમાં જઈને આવ્યા લાગો છો.
હા, તો જવું જ પડે ને. તમારે ત્યાં ગરમી એટલી હતી ને, વાળ એવા થઈ ગયા હતા, એટલે થોડા સેટ કરાવ્યા મેં વાળ.
બરોબર છે, બરોબર છે. ચાલો મિત્રો, તો આવી મજા હાલે છે, ધબધબાટી બોલે છે. તમે વિડીયો લાઈક કરો, શેર કરો. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વિડીયોની અંદર. અને આજે મસ્ત દિવસ ચાલુ થયો છે, ધબધબાટી બબાટી બોલે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આજે જમવાની અંદરની એક ધબધબાટી એ બોલે છે કે પ્રાચી કે ભીંડાનું શાક ખાવું છે, અને મેં કીધું આજે કારેલાનું ભરેલું શાક ખાવું છે.
કેમ કે મને ને આધ્યાને છે ને ભીંડાનું શાક ભાવે છે, એટલે હું ને આધ્યા તો ભીંડાનું શાક ખાશું. તમારે ભીંડાનું શાક જ ખાવાની છું, કેમ કે હું આપણે એ પ્રમાણે જ માર્કેટમાંથી ભીંડા લઈ આવી છું.
અરે યાર, તું કારેલા, મિત્રો છે ને પ્રાચીના છે ને કારેલા ભાવે નહીં ને, એટલે એ આજ સુધી કારેલા છે ને કદાચ 3 મહિનામાં એક જ વાર લઈ આવે, અને ભીંડા છે ને 3 દિવસે 2 વાર લઈ આવે.
એ એમ જ હોય, જે ભાવતું હોય ને લેડીઝને એ તમે કોમેન્ટ્સ કરીને કહેજો કે તમને કયું શાક વધારે ભાવે. જે લેડીઝને ભાવતા હોય ને એ જ શાકને કઠોળ બને ઘરમાં, એ ફિક્સ છે.
પણ એમ નહીં, પણ આમાં પુરુષોને તો જે ભાવે એની વસ્તુનું કે એની માન મર્યાદાનું કાંઈ વસ્તુ જ નહીં ને તો પછી
પણ બનાવીશ ને કાલે આપણે કારેલાનું ભરેલું શાક કરશું. બધી એક વાર તમારી ચોઈસ, એક દિવસ મારી ચોઈસ, એમ કરીને અઠવાડિયું પૂરું કરવાનું.
હા તો વાંધો નહીં. આ તો પછી બાકી જે લેડીઝ રસોડાની અંદર હોય એને આ ધારો કે બટેટાનું મન થયું તો બટેટા ઠોકી નાખે, એને એમ થયું કે આ થેપલા કરવા છે તો એ થેપલા ઠોકી નાખે. આપણને મનમાં એમ વિચારતા હોય કે આજે આપણને આ ખાવા મળે તો, પણ એના જેવું કદાચ કોઈ મળે જ નહીં, એનાથી ઊંધું વિપરીત જ.
ના ના, એવું જોઈએ, એમાં એવું જોઈએ થોડુંક, જે અમને બી માન આપો થોડુંક કે ભાઈ તમને ભાવે આજે અમે ખાઈ લેશું. ભીંડાના શાક સાથે દહીં છે ને, તમને જે મજા આવશે ને ખાવાની, ક્યાંય મજા ન આવે તમને.
કાંઈ વાંધો નહીં. ચાલો ત્યારે આજે ભીંડાના શાક ને ભાખરી ને દહીં ને બધું ઉલાડીએ ને ધબધબાટી બોલાવીએ. તમે ફટાફટ વિડીયોની અંદર બન્યા રહ્યો, મોજ કરવાની છે. લાઈક કરો, શેર કરો. હજી તો અવાજ આવે છે ને પ્રાચી, એની પહેલા તો આ લેપટોપ પડી ગયું, કોણ જાણે હું થયું કાંઈ ખબર જ ન પડી.
પણ ક્યાં પડી ગયું છે તમારું લેપટોપ?
અરે આ આપણે બેઠા હતા ત્યાં અવાજ આવ્યો, આ લેપટોપ આને નીચે પડ્યું હતું.
પણ એ પડ્યું હોય તો કઈ બગડ્યું નથી તમારું લેપટોપ ને એમ.
અરે ભાઈ ચાલુ થાય જ નહીં, કરને હમણાં ખબર, હમણાં ચાલુ થાય તો કે લે, મેં ચાર્જમાં મૂક્યું તું, લે આ લે, ચાલુ ક્યાં થાય છે ક્યારનું? મિત્રો અમે હજી તો બહાર હજી તો વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ, 10 મિનિટ જેવું થયું ને તો કંઈક ધડ કરતો અવાજ આવ્યો. મેં અહીંયા છે ને બેડ ઉપર ચાર્જિંગમાં મૂક્યું હતું, આ આધ્યા અહીંયા રમતી હતી ને એને નીચે લહરાવી દીધો.
પણ એવું બી હોય કદાચ કે ચાર્જ ન થયું હોય તમારું લેપટોપ સરખું, હવે ફૂલ ચાર્જ થાય પછી ચાલુ થાય, એવું બી પોસિબિલિટીઝ હોય.
અરે આ એપલનું લેપટોપ આને બીજી એ મોઢામાં નાખમાં તો આ તે નીચે લેપટોપ પાડ્યું તું, આ લેપટોપ નીચે પાડ્યું તું, હે દીકુ નીચે પાડ્યું તું લેપટોપ? કેમ પાડ્યું તું? જો ઈ કે છે પાડ્યું તું.
ઈ તો તમે એમ કહો તો ઈ તો હાચ પડે ને, તે લેપટોપ નીચે નહોતું પડ્યું ને અત્યારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, અહીં અમે ચાર્જિંગમાં મૂક્યું હતું ને એ રમવા આવી હોય કદાચ એને લહરાવી દીધું હતું, એને ખબર નહીં હોય તો.
તો હવે શું કરવાનું ઈ તમે મને કહો.
હવે એ ચાલુ નથી થતું, એ સ્ક્રીન પાછી ઉડી ગઈ છે. એક તો ઓલરેડી મેં લેપટોપની સ્ક્રીન ચેન્જ કરેલી છે અને હવે એ કદાચ પાછી ચેન્જ કરાવવી પડશે, એટલે એ પાછો ખર્ચો આવશે. અને આ પાછી જો હસે છે, એ તને શું તકલીફ છે, શું તકલીફ છે? હવે આ મને તો ટેન્શન આવી ગયું યાર. એક તો ઓલરેડી અમારે બહાર જવાનું છે લોનાવલા, અને હવે એની અંદર હવે અચાનક જ હવે 2 દિવસની વાર છે ને એમાં લેપટોપ બગડ્યું છે, એટલે હવે હું કરવું એ કઈ ખબર નથી પડતી.
ખબર શું પાડવાની? હમણાં હું જરાક મને હજી જોવા તો દ્યો, અડધો એક કલાક ચાર્જ થાય સરખું પછી ખબર પડે.
અરે ચાર્જ તો મેં મૂક્યું તું 2 કલાક પહેલાનું પ્રાચી યાર.
તો કેમ નથી થતું? તો હવે મને નથી ખબર, હું તો રસોડામાંથી, મને થોડી ખબર હોય એને શું કર્યું ને શું નથી કર્યું ઈ.
બોલો લ્યો, આ લેપટોપ અમારું કદાચ આ બીજી કે નહીં ત્રીજી ચોથી વખત આધ્યાય આ વખતે છે ને બગાડ્યું છે.
પણ તમારે અહીંયા રાખવાનું જ ન હોય. આપણી આ વસ્તુ ચાર વાર જેટલી વાર થયું ને એટલી વાર વાત થઈ છે. તમે ઉપર ઓલી રૂમમાં અંદર મૂકતા હોય તો જ્યાં સેટી પર ચડી ન શકતી હોય.
અહીંયા આવતો કેમ તું અંદર લેપટોપ તોડવા ગઈ હતી? હે, અહીંયા હજી તો કપડાને ને બધી ઘડી કરતા હતા ને બધું કામકાજ હાલતું હતું, આ 10 મિનિટના ખેલમાં તો કોણ જાણે એને શું કરી નાખ્યું.
એને શું કરી નાખ્યું નહીં, તમારે ધ્યાન રાખવાનું, તમારે આપણે ધ્યાન રાખવાનું. છોકરાઓને થોડી ખબર હોય લેપટોપ કિંમતી છે, બગાડી નાખવાનું હોય એમ.
ભાઈ એમ નહીં આધ્યા દીકુડું લેપટોપ તોડીશ હવે, આમ જોતો મારી સામે, કેમ એવું કર્યું? લેપટોપ નીચે ઘા કર્યું તું કેમ? જો એને અંદરથી ઓલું છે તો ખબર બધી પડે છે ને કે આ કર્યું ને ઓલું કર્યું ને, પણ એ હવે જવાબ નથી દેતી. બાકી કેવી રમતમાં હોય એનું ધ્યાન.
એ અત્યારે રમતમાં જ ધ્યાન છે, એને ખબર જ નથી. કદાચ નોય પાડ્યું, તમે એમ કહો ધડ કરીને પાડ્યું, પણ કદાચ નોય પડ્યું હોય, બીજું કંઈક પડ્યું હોય વસ્તુ.
પણ તો અવાજ કેનો આવ્યો આ પડ્યું ઈ? અરે મારું પણ મેં નીચેથી ઉપાડ્યું, હું બીજું કંઈક પડ્યું હોય, બીજું કંઈક પડ્યું હોય કરસ. મેં કહું છું નીચેથી ઉપાડ્યું એને તોય
તો એમ નહીં, તો હવે ધ્યાન કોણ રાખશે?
ધ્યાન તારે રાખવાનું, આધ્યાએ રાખવાનું ને આધ્યાના પપ્પાએ બધાએ ધ્યાન રાખવાનું હે ને દીકુડા.
હું
આમ જો લાઈક શેર સબસ્ક્રાઈબ બોલતો, લાઈક શેર સબસ્ક્રાઈબ બોલ, એમ બોલવું પડે, એમને બોલ્યા કેમ બોલતો? આમ આધ્યા એક કામ કરજો, બોલતો જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા, એમ જય ખાલી નહીં ગણપતિ દાદા.
ખાલી જય નથી.
પછી પપ્પાનું નામ શું છે? નામ નામ હે? Dhavalbhai. પછી મમ્મીનું નામ શું છે? પ્રાચી. પછી તારું નામ શું છે? આદ્યા. પછી હનુમાન દાદા શું કરે?
હનુમાન દાદાના હાથમાં શું હોય?
હનુમાન દાદાના હાથમાં શું હોય?
ગદા.
ગદા હોય ને, ગદા. પછી આદ્યા આમ જો, જય શ્રી રામ કતો, જોરથી બોલ, જય શ્રી રામ. એટલે આદ્યા હવે ધીમે ધીમે પાપા પગલી કરતી શીખી હતી ને, એમ હવે ધીમે ધીમે બોલતા પણ શીખી ગઈ છે. અને આદ્યા પપ્પાને એકાદ વાલી વાલી કરી દે ખાલી. હા, હવે આમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરાવી દે હાલ બધાને. આ આધ્યાય આજે જે ધુમ્મો માર્યો જ ને લેપટોપનો, એટલે હવે એ કદાચ કાલી વાલી કરે છે હો પપ્પાને. એમ નથી કરવાનું. જો એ મારો વાહો થપથપાવે છે. કેમ મારો વાહો થપથપાવે છે? હે, કેમ થપથપાવે?
એ એમ કહે છે કે વાહ પપ્પા, શાબાશી આપું છું તમને હું, તમે લેપટોપ આગળ રાખ્યું ને નજદીક હું પાડી શકી લેપટોપ એમ.
હા, તને તો શાબાશી જ લાગે ને. જો હજી હજી થપથપાવે છે. કેમ એવું કરે? આમ ધીકું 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 કેમ કરે? આ ધીકું ધીકું કેમ કરે? મને હજી તારો જવાબ નથી આવ્યો કે તે લેપટોપ તે જ તોડ્યું જ ને? અહીંયા ઊભી રહે, અહીંયા મને જવાબ દે. લેપટોપ કોણે તોડ્યું? જો આજે અહીંયા હમણાં કેમેરામાં મારી દેત ને, કેમેરો તોડી નાખતા દીકુડો. કાંઈ વાંધો નહીં, ચાલો હવે જોઈએ છીએ લેપટોપને મારે પાછું બતાવવા તો જવું જ પડશે, શું છે શું નથી આગળ જઈને ખબર પડશે.